તો જો આપણે આવી ગયા છીએ અત્યારે વાર્તા સાંભળીને આપણા ઘરની ઉપર, ધાબા ઉપર. એટલે ને અહીંયા જુઓ તમે લોકેશન કેવું એક નંબર આવે જો.
એને મહાદેવ એમ કહી ગયો. હાલો, કઈ ગયા આઈડી? મહાદેવ મહાદેવ. જો બધાને નમસ્કાર કરે છે અને આ
આપણે ખાઈને તો આપણા ગામડે શું કે રોંઢો કરવાનું કે એવું કોમેન્ટ કરજો.
રોંઢો બપોરે કે.
હેલો યુટ્યુબ ફેમિલી, મહાદેવ, જય માતાજી. તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અને અત્યારે જો હવારના 7 વાગી ગયા છે અને આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. અને આજે આપણે છે ને રૂટીન વિડીયો બનાવવાનો છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા. તો આપણે જો અત્યારે ઘરે પહોંચી ગયા છે ને એટલા બધા રસ્તામાંથી ફૂલ તોડતા આવ્યા છો. હવે આપણે અંદર તો જાય. તો જો આપણે જ્યાં દશામાની સ્થાપના કરેલ છે ને ત્યાં આપણે પહોંચી ગયા. જો આપણા આ દશામાં છે, કોમેન્ટ કરજો કેવા છે એમ. મસ્ત છે. આ વખતે તો આ વર્ષે અમે આવી મૂર્તિ લાવ્યા, નકર અમે આ મારા પાંચમું વર્ષે પહેલાં આપણે અમે છે ને ગારાની મૂર્તિ જ ત્યાં લાવતા ને આ વખતે જો પહેલી વાર જ આવી લાવ્યા. અને આવું બધું છે. આ કળશ છે ને આ દશામાં છે આપણે. હજી આજ તો આપણે કેટલામો દિવસ છે? આજ ચોથો દિવસ છે આપણે. ત્યારે આપણે આજ વ્લોગ બનાવ્યો. પહેલા દિવસે આપણે સ્થાપનાને એવું કર્યું ને ત્યારે વ્લોગ નહોતો બનાવ્યો. એટલે હજી તો આપણે વાર્તા અત્યારમાં આપણે પહેલાં વાર્તા સાંભળી લઈ, પછી આપણે ઘરે જવાનું છે. સારું હાલો, તો કન્ટિન્યુ વ્લોગમાં બના. અને આમ જો આપણી વાર્તાની સોપડી છે, મહાદેવ વ્રત કથાઓ. સારું હાલો, પહેલાં વાર્તા સાંભળી લઈને પછી તમને મળી. તો જો આપણે આવી ગયા છીએ અત્યારે વાર્તા સાંભળીને આપણા ઘરની ઉપર, ધાબા ઉપર. એટલે ને અહીંયા જુઓ તમે લોકેશન કેવું એક નંબર આવે જો. એકલા ફ્લેટ એકલા ફ્લેટ હતા. જો ફ્લેટ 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 બોલતાય નથી આવડતું, એવું બધું થાય આપણે યાર. અને હવે તો આપણે જાય છીએ આપણા આ નાના અમથા ઘરની અંદર, ઉપરવાળા ઘરની અંદર. અહીંયા તો ઉપર ડીસાઈ મૂકી દીધી લાગે. જો તો ડીસાઈ મૂકી દીધી, બોલ, ઉપર ડીસે મૂકી દીધી. ને હવે તમને બતાવું હું મારા ભાઈ જે અત્યારે એમાં ઘરમાં બેઠીને કોમ્પ્યુટરમાં શું બનાવો છો? તમારું લેપટોપ બતાવો તો, લેપટોપ બતાવો તમારું. આ જો લેપટોપમાં કામ ધંધો કરે એ ભાઈ અમારા છે ને આખો દિવસ કામ જ કરતા હોય લેપટોપમાં લેપટોપમાં. હવે આપણે ઘરે ભાગીએ, નહીંતર પછી બહુ મોડું થઈ જશે. સારું હાલો, તો હવે આપણે મળીએ સીધા ઘરે. તો આપણે જો ઘરેથી વી આવ્યા, તમને એમ થશે કે ઘરેથી વી આવ્યા, ઘરે ગયા અને એમ કેમ કરે છે, પણ એમાં એવું છે કે આપણે છે ને આપણા મમ્મીનું ઘર ને બધું બાજુ બાજુમાં જ છે. એટલે ત્યાં દશામાની વાર્તા સાંભળીને પછી વી આવ્યા. અને તમને હું કહેતી હતી કે રોટલીને એવું બનાવશે, પણ એવું થયું, એમાં એવું થયું કે બહુ મોડું થઈ ગયું આજ પહેલી વાર, એટલે પછી રોટલીનો ને એવો વ્લોગ બનાવ્યો નહીં. તો એ લોટ બાંધીને એવું તો દેખાડ્યું હતું થોડુંક આમ તો.
ઓલા બિચારા તારી વાત.
એમાં જો આવડા તે વાટે જોઈ રહ્યા હતા.
એ ક્યારના વાટ જોઈ રહ્યા ઠેઠ અહીંયા
એ છે ને દરરોજ ખાવા આવી જાય, પણ છે ને આજે મારા 8:30 થઈ ગયા રોટલી બનાવવામાં. પછી મેં ફટાફટ રોટલી બનાવી નાખીને પછી ઉડાઈને દઈ દીધી, એટલે કાંઈ રોટલીનો બનાવ્યો નહીં.
અહીંયા અહીંયા ઠેઠ આવ્યા હતા.
અને આ
હું ઊભો હોય ને તે હું કહું કે ખાવાનું છે નહીં ને તે હું ખાવાનું ગોતું પણ કઈ ખાવાનું ન મળે. જો દીધું હવે જો આમાં
તો જો આપણે અહીંયા રોટલી ને ચાન બનાવી નાખ્યું ને અહીંયા જો ઈવડા આ માટે મારે છે, જો આ
એ અહીંયા હતા હમણાં
જો આટા આટલું ખાવાનું એને અત્યારમાં ભૂખ જ લાગે એવું હોય એટલે.
એ ખાતા
હવે બોલો તમે શું બોલવાનું?
એને પેલા ખાવાનું દેવું પડે, બધાને પેલા એને દેવું પડે, નકર બધા આટા મારે પાછા. ખિસકોલી વી ખિસકોલી આવેલી તો જો આવે.
ચા નથી પીતા એટલે એવી ચા પીએ, બરોબર?
ભેંસના દૂધની પીવે,
તમે પીવો તાજી ભેંસના દૂધ.
ભેંસના દૂધની પીવે.
સારું હાલો, જો આપણે રોટલી તેને આવી ગઈ ને હવે આપણે ચા પી લઈને એ જમીન નાસ્તો કરી લઈએ.
નાસ્તો નહીં, ચા ને રોટલી કહેવાય. આજ વિડીયો ચાલુ કર્યો મને ખબર નહીં, હું તો સૂતો હતો તે એ મજા ના આવે. સવાર સવારમાં ચા નાસ્તોનો નાસ્તો કરવા હાલો તમને, નકર તમે એમ કે કીધું નહીં. હાલો તમે થોડુંક લઈ જાઓ ચા ને નાસ્તો.
ના ના, આમાં નથી લેવું, તમે લઈ જાઓ.
હાલો મહાદેવ. તો આ પાંડા વિડીયો ચાલુ કર્યો હતો સવારે, એ તો તમને ખબર જ હશે. અને હું નાઈ બાઈને તૈયાર થઈ ગયો છું અને બેઠો છું. અને પછી મનમાં એમ આવ્યું કે આપણી પબજીની આઈડી, પબજીની બીજીએમઆઈની આઈડી, એટલે બીજીએમઆઈની આઈડી છે એમાં ઘણું ઘણું વસ્તુ છે, એટલે આપણે જોઈએ, તમને બતાવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાણ લેજો. જો તમને બતાવું છું.
પહેલાં તો બધાને મહાદેવ એમ કહી ગયો. હાલો, કઈ ગયા આઈડી? મહાદેવ મહાદેવ. જો બધાને નમસ્કાર કરે છે. અને આ 19માં લેવલના તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. અને આવા બધા આપણામાં છૂટ તો ઘણા છે, જો છૂટ તો ઘણા એમ છે અને ગનુંય છે ઘણ્યું. આ બધી અલગ અલગ છે બધી.
અને તમે કહેતા હોય તો અલગ આપણે એક વિડીયો બનાવીશું.
જુઓ આપણે ઘરેથી તો નીકળી ગયા ને ગાડી લઈને, કારણ કે આપણે જવાનું છે દૂધ લેવા. તો અહીંયા જુઓ તમે એકદમ લીલો છમ નજારો ને એમાંય આપણી ગાડી અહીંયા ઊભી છે. આવું બધું છે જો અહીંયા રસ્તા પર. હવે સારા હોત ને તો બે આટા મારવા નીકળત તો બહુ મજા આવત, પણ હવે એ છે નહીં તો શું કરું. હજી આગળ એક મેલડીમાનું મંદિર છે, એ તમને હું બતાવીશ, તમે બધા દર્શન કરી લેજો. આ બધા દર્શન કરી લેજો. જો આવડું આ મંદિર આપણે કહેતા હતા ને મંદિરનું, ઈ આપણે અહીં વાડીમાં આટા મારતા હતા ને તો આપણને જો કેટલી મસ્ત ઢેલ દેખાઈ ગઈ. જો આમ હવે તમને દેખાય તો સારું. કઈ ગઈ જોઈ રહી, જોઈ રહી તે જોઈ રહી અહીંયા આ ઢેલ છે, ઢેલ કેવી મસ્ત આટા મારે છે. આપણે પાછા રીંગણા તોડવાનું શરૂ કરી દઈએ. જો આ મારા રીંગણા, આ જો ડેન્જરસ ઓળાનું રીંગણું, અને તોડી લીધું છે આપણે. અને હવે આપણે આનો બનાવવાનો છે ઓળો. તો જો આપણે અહીંયાથી એટલા બધા નાળિયેર લઈ જવાના છે, નાળિયેર ને આ દૂધ. હવે ડીકી ખોલી નાખી અને અંદર મૂકી દઈ નાળિયેર. ત્રણ નાળિયેર હમણાં આવે. આપણે જે વસ્તુ લેવા આવ્યા હતા મેં એની દૂધ, આ દૂધ લેવા માટે તો આપણે અહીંયા આવી. તો હવે દૂધ એટલા ત્રણ નાળિયેર લઈ લીધા હતા, દૂધ કેમાં મૂકવું એમ થાય હવે. તો દૂધ હવે હમાય કે ન હમાય, હમાય તો ગયું, પણ હવે ડીકી નહીં બંધ થાય એવું લાગે મને.
થઈ ગયું, ડીકી બંધ થઈ ગયું. હાલો તો હવે આપણે જઈ ઘરે ને ઘરે મળશું.
વાગી જશે હાથ, હવે ખાવાનો ટાઈમ થઈ જશે એટલે પાંડો બનાવે છે ઢોકળી. ઢોકળી વણે છે જો.
જો આમ વણી છે, હવે આવડતી નથી પણ આવું કેવી બને કોને ખબર.
કેવી બને? હું દરરોજ શાક ને બનાવતી,
જો તૂટી ગઈ.
કેવી બને એમ કે.
જો જાડી બની કેટલી. બે બનાવી છે આ ઢોકળીને.
હવે શું કરવાનું છે?
હવે આપણે છે ને આપણું આનું શું કહેવાય ઢોકળીનું આંધણ મૂકેલું છે ને એમાં નાખવાની છે ઢોકળીને. હાલો તો આપણે આને ઢોકળીને એમાં તપેલીમાં આંધણમાં મૂકી દઈએ.
અંધણ થઈ ગયું છે હવે. હવે આ ઢોકળી નાખવાની છે આપણે ઇંજર.
તમને દેખાશે નહીં?
દેખાય તો છે, દેખાય હું નહીં તો.
દેખાય છે એવું છે એમ. હવે ફટાફટ નાખી દઈએ અંદર. 3 મિનિટ જ તે ખાલી.
તો 2-3 મિનિટ સડવા દેવાની એટલે સડી જાય ને પછી જો જો આવી ગયો ને ઢોકળી નાખી દીધી છે, ફૂલવાય મળી છે.
જો ફૂલવાઈ મણી ઘડીકમાં તો હવે આપણે એને ઢાંકી દઈશું 2 મિનિટ.
હવે ઢાંકી દે ની ફૂલી જાય પછી તમને બતાવીશું. ઢોકળીનું શાક ફાઇનલી થઈ ગયું છે અને પાપડ છે, દૂધ છે.
પાપડ છે.
હા, તે પાડો કરા કરો અને આ પાંડો કરે છે એકટાણું સોડવે છે ક્યાં.
ને આપણે મામા દેવે ગયા હતા એટલે એની પ્રસાદી છે.
પ્રસાદી છે. ચાલો હવે આપણે હવે જમી લઈ.
તો આપણે એક ટાણું કરી લઈએ.
જમવાનું અત્યારે શું હોય રાતે?
ખાવાનું હોય શાક ને રોટલો, રોંઢો
રાતે શું રોંઢો કહેવાય, શું કહેવાય, શું કહેવાય?
રોંઢો કરવાનો.
હાલો હવે જમી લઈએ, રાતે તો જમવાનું હોય પછી તમને મળીએ.
કોમેન્ટ કરી દેજો આપણા ગામડા લોકો શું કે એમ.
હે,
કોમેન્ટ કરી દેજો. અત્યારે આપણે ખાઈએ ને તો આપણા ગામડે શું કે રોંઢો કરવાનું કે એવું કોમેન્ટ કરજો.
રોંઢો બપોરે કે અત્યારે જમવાનું હોય. હા, હાલો જમી લઈએ હવે. આપણે જમી લીધા છે ને પાંડો હજી જમે છે. જો આમ બેઠો બેઠો જમે છે હજી, કેમ કે એને વાર લાગે એકટાણું સોડવાનું હોય એટલે. અને તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક મળશું નવા વ્લોગમાં. બાય મહાદેવ. સબસ્ક્રાઈબ કરી કાઢજો.